વૃક્ષ વાવી શકશે, તકતી મુકાવી શકશે. ત્યારે Amdavad મહાનગરપાલિકા દ્વારા વૃક્ષનું જતન કરવામાં આવશે. Amdavad મહાનગરપાલિકા દ્વારા શહેરમાં પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં મેમોરિયલ પાર્ક એટલે કે નિકોલ અને ચાંદખેડા વિસ્તારમાં નક્કી કરેલા પ્લોટમાં આકર્ષણ લેન્ડસ્કેપિંગ સાથે પાર્કને ડેવલપમેન્ટ કરવામાં આવશે અને સાથે સાથે મેમોરિયલ પાર્કમાં તકતી લગાવવા માટે નાગરિકે 310 રૂપિયા ભરીને કોર્પોરેશનમાં અરજી કરવાની રહેશે. કોર્પોરેશનમાં અરજી કરવાની ટેપ જે રીતે પરિવારના સ્વજનની નામની તકતી વૃક્ષ આગળ લગાડવામાં આવશે, ત્યારે મેમોરિયલ પાર્કમાં લગાવેલી તકતીની મુલાકાત શહેરી જન સમયાંતરે કરી શકશે. કોર્પોરેશન દ્વારા લગાવેલા વૃક્ષની જાળવણી કરવામાં આવશે અને કદાચ વૃક્ષ બળી જાય અથવા તો મૃત્યુ પામે તો કોર્પોરેશન દ્વારા તે પ્રકારનું, તે હાઇટનું વૃક્ષ લગાવવામાં આવશે.
નગરપાલિકા દ્વારા મિશન મિલિયન 3 30 લાખ વૃક્ષોનું આયોજન કરવામાં આવ્યું છે. હાલમાં 10 લાખ વૃક્ષોનું વાવેતર કરી દેવામાં આવ્યું છે. આ વખતે એક નવી પોલિસીના ભાગરૂપે જે લોકો પોતાની જન્મતિથિ, બર્થડે, તદુપરાંત પુણ્યતિથિ ઉજવવા માગતા હોય તો એના મેમોરિયલ સ્વરૂપે, એની યાદગીરી સ્વરૂપે કોર્પોરેશન દ્વારા નદીની એ પૂર્વ બાજુ અને નદીની પશ્ચિમ બાજુ બે પ્લોટ ગાર્ડન વિભાગે આઈડેન્ટિફાઈ કર્યા છે. પરિણામે જે વ્યક્તિ પોતાની તિથિ નિમિત્તે કોઈપણ પ્રકારનું જે વૃક્ષ વાવવા માગતા હશે તો વૃક્ષની જાળવણી કોર્પોરેશન આખા વર્ષ દરમિયાન કરશે. તદુપરાંત ત્યાં આગળ તેના નામની તકતી પણ લગાવવામાં આવશે. આ તકતી એ કાયમ માટે પણ રહેશે અને આ રીતે એક મેમોરિયલ પોતાની યાદગીરીના ભાગરૂપે આ વખતે બે ગાર્ડન ડેવલપ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. આના માટે કોર્પોરેશન તરફથી ટોકન ચાર્જ પણ લેવામાં આવશે. કોર્પોરેશનના સિવિક સેન્ટર પર અથવા તો ઓનલાઈન પેમેન્ટ એ કોર્પોરેશનને કરી શકશે અને પોતાના તરફથી પર્યાવરણની અંદર ભાગ લેવા માટે પોતાની જાગૃતિ દર્શાવે તથા પોતાની યાદગીરી દર્શાવે એ માટે મેમોરિયલ પાર્કનું આયોજન કરવાનું નક્કી કરવામાં આવ્યું છે.
Amdavad માં ગત વર્ષે ઇસ્કોન બ્રિજ ઉપર થયેલા અકસ્માત બાદ શહેરના તમામ 81